KHEDA જિલ્લાના વસો તાલુકાના દહેગામમાં હત્યાની ઘટના સામે આવી છે, જેમાં મહેમદાવાદના સલીમ નામના યુવકને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આ ઘટના રાત્રિના સમયે રણછોડપુરા સીમ વિસ્તારમાં બની હતી, જ્યાં કેટલાક ઈસમો રિક્ષામાં આવીને સલીમ પર હુમલો કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે ગંભીર રીતે ઘવાયેલો સલીમ નજીકના એક સ્થાનિકના ઘરે પહોંચ્યો હતો, જ્યાં પરિવારે તેનો વિડીયો બનાવ્યો હતો. આ વિડીયોમાં સલીમે હુમલાખોરો તરીકે મનુભાઈ આમલેટવાળા, શકીલ વોરા, સાજિદ વોરા અને હિમાંશુ દેસાઈના નામ આપ્યા હતા. નામ આપ્યા બાદ તરત જ તેનું મૃત્યુ થયું હતું. તેમજ ઘટનાની જાણ થતાં વસો પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપીને આગળની તપાસ હાથ ધરી છે.
બોલ ભાઈ, હેડ તો છો ઝઘડો થયો બધું બોલો આમાં.
તો આ ઝઘડો થયો, તમારે કોણ જોડે ઝઘડો થયો બોલો ભાઈ.
ઝઘડો નહીં.
હે?
આ જે થયું હોય તમારે શું થયું, આ કેવી રીતે વગાડીને આવ્યા તમે અહીંયા અમારે ઘેર કેમનું પડ્યા?
બોલો ને.
મનુભાઈ આમલેટ વાળા માર્યો, શકીલભાઈ મોહમ્મદભાઈ વોરા જોડે સાજીદ વોરા રિક્ષાવાળા, હિમાંશુ દેસાઈ, ત્રણે જણા.
હા, બીજું? હા, હા, હા. અને ચો મારે ચો આગળ?
અહીં બહાર.
પણ કઈ આગળ મારે તમને હાથનોલી માર?
રિક્ષા રિક્ષામાં છડાથી હુમલો કર્યો.
હા, પણ
તમે રિક્ષામાં હતા કે ગાડીમાં હતા?
રિક્ષામાં.
રિક્ષામાં હતા.
રિક્ષા ચો ગઈ નહીં?
રિક્ષા કઈ ગઈ તમારી?
એમબી એમબી જતી.
હા, તમારી રિક્ષા કઈ ગઈ?
બોલો ભાઈ, તું
મારી નહીં એમની.
મને કશુંક થાય તો આ ઘર કોઈ જવાબદાર નહીં એવું લખો.
કોણ
બોલો મને, હું બીજા માર ખાઈને અમને મને અહીં આગળ સહકાર આલે એવું બોલો. માર મને બીજા માર નાખતા જોતો જોતો હું એમના ઘેર આવીને પી ગયો ને આવી જાય પાસે એવું કહો.
સાચી વાત.
આ એવું કહો તમે.
તમે બોલો એવું.
એવું બોલો.